આ હું લઈ આવ્યો તું?
અરે બાપુ, હવે આપણે હે ને બળદની જગ્યાએ ટ્રેક્ટરથી ખેતી કરવાની છે.
અરે આની ખેતી ના હોય, બળદ રખાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બળદમાં 30ની જારી થાય, 36ની જારી થાય, 24ની જારી થાય. આમાં થોડી જારીયું થાય.
આમાંય આપણે બધે બધી જારી ફીટ કરી શકીએ.
હવે આમાં ના થાય જારીયું, આમાં જારીયું થતી હોય. આને શું કરવું? બળદ લઈ આવો, બળદ આ ના હાલે.
એ ખેડૂત મિત્રો, બધી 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 જારી સેટ કરી શક્યો, હવે બધી જારી સેટ કરી શક્યો. કેમ છો ખેડૂત મિત્રો? હવે આપણે હે ને જ્યારે ટ્રેક્ટરનો વિડીયો નવો નવો મૂકીને ત્યારે તમે બધા એક જ લોકો કોમેન્ટ કરતા હો કે આપણે ટ્રેક્ટરમાં છે ને આમાં જારી કેટલાની, જારી કેટલાની, હા મગજ થઈ ગયા હતા. તો હવે તમારા માટે હે ને આપણે એવી રીતે લઈ આવ્યા કે 1 ઇંચથી લઈને 18 ઇંચ સુધીની તમે જારી સેટ કરી શકીયો. તમારા ટ્રેક્ટરની જે જારી છે ને એ તમારા પાક અનુસાર તમે સેટ કરી શકીયો અને એ પણ હેવી કામ સાથે. તો અમે તમને એવા જ કારખાનાની આજે વિઝિટ કરાવવાના હોય કે જ્યાં તમે લાઈવ ડેમો પણ જોઈ શકીયો કે કેવી રીતે એ બનાવે છે, કેવું એમાં મટીરિયલ યુઝ કરવામાં આવે છે અને કેવી કેવી પ્રકારની તમે જારી પણ સેટ કરી શકીએ. અને આમાં છે ને બે પ્રકારની શાફ્ટિંગ જોવા મળીએ. એક તમને પીટીઓ શાફ્ટિંગ જોવા મળીએ અને બીજી તમને ચોરસ શાફ્ટિંગ જોવા મળીએ. અને ભાઈ એ અને ત્રીજી તમારે ડગરું જોતું હોય ને તો એ તમને ફિક્સ ડગરું પણ તમને અહીંયા જોવા મળીએ. તમારે દર વર્ષે એક જ પાક વાવતો હોય ને તમારે ફિક્સ ડગરાની જરૂર હોય તો એ પણ તમને અહીંયા જોવા જડી જાય. અને બીજા નંબરમાં જે ચોરસ શાફ્ટિંગ અને પીટીઓ શાફ્ટિંગ છે ને એમાં પણ તમે અલગ અલગ જારી કઈ રીતે સેટ કરી શકીયો. આ સ્લાઇડિંગ ફંક્શન સાથે આવે છે. તમે આને આવી રીતે છે ને એક એક ઇંચના અંતરે તમે અહીંથી ફિટ કરી અને તમારી જારી અલગ અલગ રીતે સેટ કરી શકો. એવી જ રીતે આ પીટીઓ શાફ્ટિંગમાં પણ તમે સ્લાઇડિંગ ફંક્શન સાથે જ આવે છે, એટલે તમે પણ અહીંયા છે ને તમારી જારી સેટ કરી શકો. અને આની મજબૂતાઈની વાત કરું ને તો આ કોઈ દી છે ને બેન્ડ કે તૂટવાનું તો છે જ નહીં, કેમ કે આ છે પ્લેટ અને આ છે બુશ. હવે આપણે આને છે ને ઇંગ્લિશ ભાષામાં ને જે આપણે મિકેનિકલ ભાષામાં ને ફ્રાન્સે પણ કહી શકીએ. હવે એમાં છે ને આની મજબૂતાઈ માટે અહીંયા આ ઉપર આટા માર્યા છે, એટલે બુશને છે ને એકવાર તો આટાથી આખું પેક કરવાનું રહે અને બીજા નંબરમાં અહીંયા છે ને આખામાં બધેમાં વેલ્ડિંગ લાગી જાય, એટલે આની મજબૂતાઈ છે ને ગજબની થવાની છે. તમને એવું બધું થતું હતું ને કે આ બેન્ડ વળી જાય, તૂટી જાય, ટ્રેક્ટરનો લોડ આવી તો આને કંઈ થવા નથી, કેમ કે મટીરિયલ જ એક એટલું હેવી છે. આટા પીલી દીધા છે ને પછી ફ્રાન્સ અને બુશ બેનું વેલ્ડિંગ છે ને અહીંયા લાખીએ, આટાએ લાખીએ અને બીજા નંબરમાં વેલ્ડિંગે લાખીએ, એટલે આની પકડ એને મજબૂતાઈ છે ને ફૂલ થવાની છે. અને એમાં પાછા ચાર અલગ અલગ જાતના સપોર્ટે લાગવાના છે. આ છે ચોરસ શાફ્ટિંગ અને આ છે પીટીઓ શાફ્ટિંગ. હવે તમને એમ થતું હોય કે આ શાફ્ટિંગ તો લોકલ માર્કેટમાંથી લઈ આવ્યો હોય, ના ભાઈ, ઇન હાઉસ જ મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે. અને જ્યારે આપણી આ શાફ્ટ બની જાય ને ત્યારે જો આ ફ્રાન્સ આવી એ પ્લેટમાં ફિટિંગ થશે અને અહીંયા પ્રોપર એક્યુરેસી માપવામાં આવી અને બધું પ્રોપર કામ કરવામાં આવીએ અને એકદમ ફિટ એન્ડ ફિનિશિંગ વાળું કામ કરવામાં આવીએ. એનાથી શું થાય ખબર? તમારા ટ્રેક્ટરનું છે ને બેલેન્સિંગ અને વ્હીલ બેલેન્સિંગ, એલાઇનમેન્ટ એ ક્યારેય વિખાવાનું નથી અને પ્રોપર રીતે અહીંયા ચેક થશે અને ફાઇનલ ફિનિશિંગ છે ને આપણી પ્રોડક્ટનું અહીંયા જ દેવામાં આવીએ અને મેઝરમેન્ટે પાકા જ લેવામાં આવીએ, એવું નહીં કે હાલતું ફાલતું મેઝરમેન્ટ લેવામાં આવીએ. અને મારા ભાઈ સર્વિસની હું વાત કરું, આની તમે આજે ઓર્ડર દીધો તો 3 દિવસની અંદર તમારું આ બનીને તમને ડિલિવરી મળી જાય. ઓલરેડી કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્રમાં બધેમાં ડિલિવરી થાય જ છે. તેમ તમે છે ને આવી જ રીતે આ ડગરા ફિટ કરી શકો હો. અને એમાં બીજા નંબરની એક વસ્તુ શું છે ખબર? આ છે ને સ્લાઇડિંગ ફંક્શન સાથે આવે છે ને એના હિસાબે તમે એક એક ઇંચના ગાળે છે ને આમાં તમે જારી પણ સેટ કરી શકો. બીજા નંબરમાં શું છે ખબર?
આ છે ને પીટીઓ શાફ્ટિંગ કહેવાય અને બીજી એક ચોરસ શાફ્ટિંગ આવે. તમે જે જોતી હોય ને તમે આમાંથી મગાવી શકો હો. આ છે આપણે રુદ્ર એગ્રો એન્જિનિયરિંગના માલિક હિતેશભાઈ, અને આ પોતે જ એન્જિનિયર છે. એન્જિનિયરની જોબ મૂકી અને એની આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો. અને હવે આપણે એને એની પાસેથી જોશું કે આમાં કઈ કઈ ખાસિયત છે અને કઈ કઈ ખાસિયત એ બનાવે છે. તો હિતેશભાઈ, તમે બીજા કરતાં શું અલગ આપો હો અને કઈ કઈ રીતે બનાવો?
આપણે આ એક્સટેન્શન શાફ્ટ એટલે કે ડગરા જે છે એ આપણે બીજા લોકો જે છે લેથ જેવી જૂની પદ્ધતિથી બનાવે છે. આપણે સીએનસી બીએમસી જેવી આધુનિક ટેકનોલોજીથી આપણે આ એક્સટેન્શન શાફ્ટ એટલે કે ડગરા બનાવીએ છીએ, જેને લીધે પ્રોપર એક્યુરેસી જળવાય છે, ક્વોલિટી મેન્ટેન થાય છે અને બધું કામ મારા સુપરવિઝનમાં થાય છે, બરાબર? એટલે ખેડૂતોને ક્વોલિટી બાબતમાં અને સર્વિસ બાબતમાં કોઈ ફરિયાદ રહેતી નથી.
હવે હિતેશભાઈ, આ ડગરા ખેડૂતો લગાવીએ તો એનાથી એને શું ફાયદો થશે?
આ ડગરા લગાડવાથી ને ખેડૂતને પહેલાં તો સમયની બચત થશે, પછી ડીઝલની ખપત ઓછી લાગશે અને બીજું કે જારી પોળી થવાથી ને જે પાકને જે ટોર લાગે ને એ હા ઓછો લાગશે ટોર.
બરોબર. હા હા, ખેતરમાં જે ટોલ લાગતો હોય એ ઓછો લાગશે, કેમ કે વજન છે એ સેપરેટ થઈ જાય.
યસ, એટલા માટે થઈને.
હા, હવે તમારે ને કોઈ જાતની ચિંતા કરવાની જરૂર જ નથી, કેમ કે આપણે 1 ઇંચથી લઈને 18 ઇંચ સુધીના તમને ડગરા બતાવી દીધા અને એકદમ હેવી કામ સાથે તમને ડગરા બતાવ્યા કે જે હે ને બહુ એટલે બહુ હેવી થવાના છે.
બહુ મોટી કરવાની છે.
એના હિસાબે તમારા ટ્રેક્ટરમાં પણ કોઈ જાતનું નુકસાન નથી થવાનું. અને બીજા નંબરમાં ડગરા ભાંગવાની તૂટવાની બીકે નહીં લાગે, કેમ કે એવા આધુનિક મશીનથી આ બનાવવામાં આવે છે. તો તમે અત્યારે સંપર્ક કરો Rudra agro engineering, number display ઉપર દેખાય ને ફોન તમારા હાથમાં છે. તમે જે ટ્રેક્ટર કહેશો, તમે જે મોડલ કહેશો, બધા જ મોડલમાં અવેલેબલ છે. તમારે કોઈ પણ જાતનું મોડલ હોય, જેમ કે કુબોટા હોય, મહિન્દ્રા હોય, મિત્સુબિશી હોય, સોનાલિકા હોય, કોઈ પણ ટ્રેક્ટર હોય, એના ડગરા તમે અહીંથી ઓર્ડર પણ લઈ શકો. અને સનેડા માટે તો ખાસ સનેડાવાળા જેટલા મેન્યુફેક્ચર છે ને એ પણ આને બલ્કમાં ઓર્ડર પણ આપી શકીએ અને કોઈ પાસે ખેડૂત પાસે સનેડો હોય તો એ પણ એના ડગરા લઈ શકીએ. તો અત્યારે તમે સંપર્ક કરો રુદ્ર એગ્રો એન્જિનિયરિંગ રાજકોટ. અને આટલું જ નહીં ભાઈ, ટ્રેક્ટરના કોઈ ડીલર હોય ને એ પણ આ છે ને બલ્કમાં ઓર્ડર નાખી શકે અને એની જથ્થાબંધ માલ પણ મગાવી શકે. તો અત્યારે નંબર not કરી લ્યો, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય ને ફોન તમારા હાથમાં છે. ખેતીવાડીને લગતી આવા નવા ઓજારોના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ વિડીયો સાથે. જય દ્વારકાધીશ.